નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. રાજસ્થાનના જેસલમેરમાં ભારતીય સેનાના યુદ્ધાભ્યાસની વચ્ચે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. રાજસ્થાનના જેસલમેરમાં જવાહરનગરમાં સ્ટુડન્ટ હોસ્ટેલની બાજુમાં ઇન્ડિયન એરફોર્સનું તેજસ ફાઇટર પ્લેન તૂટી પડ્યું. વિમાન તો સળગીને ખાખ થઈ ગયું, પરંતુ બંને પાયલોટનો આબાદ બચાવ થયો છે. પહેલા પાયલોટ સમયસર પેરાશૂટ પહેરીને કૂદી પડ્યા હતા, જ્યારે સમયસર પેરાશૂટ ન ખુલવાને કારણે બીજા પાયલોટ ઘાયલ થયા હતા. જેસલમેર શહેરની મધ્યમાં જવાહર કોલોની નજીક વસ્તીમાં આગના ગોળા તરીકે વિમાન પડ્યું હતું. ફાઇટર પ્લેન એક બેડરૂમ સાથે ટકરાયું હતું અને ખાખ બની ગયું હતું. સદનસીબે દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વિમાન પડ્યા બાદ તરત જ ફાયર બ્રિગેડની ટીમ આવી પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. પ્લેન પડતાની સાથે જ ઘટના સ્થળે ભીડ જમા થઈ ગઈ હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. અરવલ્લીથી અમારા રિપોર્ટર રસિકભાઈ પટેલ સાથે Padkar Arvalli news bureau office, Modasa.